Navsari L C B police મથકની ટીમે Navsari ટાઉન વિસ્તારમાં ચોરી કરી નાસતા ફરતા એક આરોપીને રૂપિયા તેત્રીસ હજાર પંદરના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવર્ષી તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં રાત્રે તેમજ દિવસ દરમિયાન બનેલા ચોરીના બનાવ તેમજ અન્ય મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari L C B P I Vijay Jadeja, P S I Y G Gadhvi, S V Ahir, R S Gohil તેમજ એલસીબી પોલીસ મથકના પોલીસ કર્મીઓ Navsari જિલ્લામાં અલગ અલગ જગ્યાએ રાત્રે તેમજ દિવસ દરમિયાન બનેલા ચોરીના બનાવોને શોધી કાઢવા માટે ટેકનિકલ સોર્સ તથા બાતમીદારો દ્વારા વોચ રાખી અને બનાવની જગ્યા ઉપર જઈ આજુબાજુમાં આવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજો ચેક કરી તેમજ Navsari કમાન્ડ કંટ્રોલથી નેત્રમના સીસીટીવી કેમેરાના ફૂટેજો ચેક કરી તપાસમાં હતા. દરમિયાન તેમની સાથેના હેડ કોન્સ્ટેબલ લાલુસી તેમજ વિપુલને બાતમી મળી હતી કે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પારસી હોસ્પિટલ સામેની ગલી, જયશંકર પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ ડેઇલી ફ્રેશ નામની દુકાનના શટરનું તાળું તોડી ચોર ઇસમ વીસ હજાર રોકડા તેમજ મોબાઈલ ફોન ચોરી ગયેલ. તે ઇસમ Navsari તિગરા ખાતે આવેલ હેલિપેડની બાજુમાં આવેલી મુરલી હાઇટ્સ એપાર્ટમેન્ટની બાજુમાં આટા ફેરા મારી રહ્યો છે અને તેણે શરીરે વાદળી કલરનો શર્ટ તથા લીલા કલરનું પેન્ટ પહેરેલ છે. બાતમીના આધારે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યા પર પહોંચી ત્યાં ફરતા મૂળ સુરેન્દ્રનગરના અને હાલ કામરેજ ખાતે રહેતા ત્રીસ વર્ષીય આરોપી મુકેશ કૌશિક ઓગણિયાને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે ઉપરોક્ત જગ્યાએથી ચોરી કરી હોવાનું કબૂલ કરતા તેની વિરુદ્ધ Navsari પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી કરી હતી. તેની પૂછપરછ દરમિયાન તેની પાસેથી રૂપિયા વીસ હજાર રોકડા, મોબાઈલ ફોન તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા તેત્રીસ હજાર પંદરનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુના અંગે વધુ તપાસ Navsari ટાઉન પોલીસ કરી રહી છે.
Navsari શહેરની અંદર જયશંકર પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ ડેલી ફ્રેશ નામની દુકાનમાં શટર તોડી અને તેમાંથી ઘરફોડ ચોરી એટલે કે વીસ હજાર રૂપિયા તથા મોબાઈલ ચોરીનો ગુનો Navsari ટાઉનની અંદર દાખલ થયેલો હતો, જેને લઈને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબે એલસીબી તથા તેની ટીમને સૂચના અને માર્ગદર્શન આપેલું, જે અન્વયે L C B P I Vijay Jadeja, P S I Gadhvi, Ahir અને ગોહિલ આ લોકો તેની ટેકનિકલ તેમજ ખાનગી બાતમીદારોથી વોચમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ લાલસિંહ તથા વિપુલભાઈને બાતમીને આધારે એક શખ્સ મુકેશભાઈ ઓગણિયાની ધરપકડ કરવામાં આવેલી અને આ ગુનો તેણે આચરેલાનું જણાઈ આવેલું છે. આ ગુનાના કામે તેમને ધરપકડ કરી તેની પાસેથી મોબાઈલ તેમજ અલગ કીપેડવાળી બેટરી, વાયરલેસ ઇયરબડ્સ અને એમ કરી અલગ અલગ બુકાની તથા વાંદરીપાનું વગેરે, ડિસમિસ વગેરે મુદ્દામાલ તેની પાસેથી કબજે કરવામાં આવેલ. કુલ તેત્રીસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને અગાઉ આ અમદાવાદ ગ્રામ્યના બોપલ વિસ્તારમાં, સોલા પોલીસ સ્ટેશન, પછી વરાછા સુરત શહેરની અંદર અને Navsari ટાઉનમાં પણ અગાઉ આ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. વડોદરા જીઆઈડીસીમાં પણ તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ અને તેની ધરપકડ કરવા કુલ છ ગુનાઓની તેના વિરુદ્ધમાં દાખલ થયેલા અને અગાઉ એને છ વખત ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, N T C News, Navsari.